તો યાર કેમ છો મારા વહાલા ગુજરાતી મિત્રો, સ્વાગત છે ફરીથી તમારું ફ્રી ફાયરના આપણા એક નવીન વિડીયોમાં, નવીન વિડીયોમાં. તો આજે તમારો ભાઈ રમવાનો છે ફરીથી એક ગેમ પ્લે વિડીયો છે ક્લેશ કોડનો. તો જોજો આખો વિડીયો, તમને મજા આવશે. તો સૌથી પહેલાં આપણે સાઉન્ડ ઇફેક્ટ વધારી લઈ અને વોઇસ ઓછો કરી નાખી. તો આમાં આપણે કરવાના છીએ MP5 challenge, yes only MP5 challenge. તો જોજો આખો વિડીયો, કેવા હેડશોટ લાગે, શું થાય, બુયા થાય કે નહીં. તો પહેલા રાઉન્ડમાં આપણે લઈ લીધી છે M500. તો ચાલો પહેલા રાઉન્ડમાં શું થાય એ જોવાનું રહેશે. 0-0 ડેમેજ છે બધાનો, કેમ કે હજી ગેમ સ્ટાર્ટ થઈ છે. તો લાઇક કરી દેજો જો હજી સુધી લાઇક ના કર્યું હોય તો. તો આ પેલો ભાઈબંધ આવ્યો ને એને આપણે ડેમેજ દીધો. તો અહીંયા થોડુંક કવરમાં રહેવું જોશે, કેમ કે ભાઈબંધ પાસે છે G18, G18, હા તો G18 છે. તો આપણે થોડુંક બેક લઈ લઈએ, કેમ કે બહુ પડકે ના જવાય. M500 છે એટલે આપણે થોડાક થોડાક છેટા રહીને હેડ મારવાની ટ્રાય કરશું. જેમ કે આ ભાઈબંધ ઊભો, ચાલો આને શોર્ટ મિસ, 45નો શોટ લાગ્યો ભાઈ, 45નો જ લાગ્યો. તો આ ભાઈબંધ જાય, ભાઈબંધ કેમણો જા ભાઈ, અડકર્યો હેડ જિંદાબાદ. તો ચાલો એક ભાઈબંધ આપણે અડકર્યો હેડ મારી દીધો અને આને 33 ને ફરીથી ભાઈ હેડ મેં માર્યો યાર, હેડ મેં માર્યો તો એ બોલો કિલો ચોરી ગયો, મતલબ હું કેવું પાછળથી પડી. તો આને આપણે સૌથી પહેલાં પૂરેપૂરો માણસ, ચાલો ખતમ. તો આપણી ટીમનો એક ભાઈબંધ ડાઉન પડ્યો, પછી એને ઊભો કરી લે, વાંધો નહીં, આ ભાઈબંધ આવે, ખતમ. અડકરિયા હેડશોટ લાગે ને એની જે અંદરથી ખુશી થાય એની વાત જ અલગ હોય. અડકરિયા હેડશોટ મારવાની બહુ મજા આવે, કેમ કે અડકરિયા હોય ખબર જ ના હોય કંઈ લાગી જાય. તો ચાલો 1800 રૂપિયા આવી ગયા છે, એટલે અહીંથી આપણો ચેલેન્જ થઈ જશે સ્ટાર્ટ. કેમ કે એક આપણે MP5 લીધી, પછી એક વેસ્ટ લેવલ 2નું અને એક મશરૂમ. ચાલો આટલું ઘણું તાતા પૈસા થઈ રહ્યા, બોલો ગરીબ થઈ ગયા તાતા. તો ચાલો આપણે MP5 લઈ લીધી, જોવાય શું થાય. MP5ની સ્કીન છે તમારા ભાઈ પાસે, જે કાયમની 24 કલાક પૂરતી આવે એમાંથી લીધી છે, તમને ખબર જ હશે, એક્ટિવિટી મિશન કરવાથી મળે છે. તો એ સ્કીન લીધી છે. તો ચાલો આજે પર આપણે MP5 જ વાપરવાના છીએ, M500 નહીં વાપરી, કેમ કે આ રાઉન્ડમાં M500 હાલે પણ નહીં. તો ચાલો આપણે કરશું ફૂલ રચ. ક્યાં ગયા, આવી જાઓ આવી જાઓ ભાઈ. એક ખીમણા હે યાર, ફરીને જાય, ભલે આ બધા અહીંયા રહીએ, આપણે ફરીને જાય, જેથી વધુ કિલ જડે. કિલ, યસ કિલ. તો એક ભાઈબંધ હમણાં છેતા ખરી, પણ આપણે એમનો જવું નથી, આપણે ફરીને જઈએ જમણી બાજુથી. ચાલો હમણાંથી કોઈ આવે છે કે નહીં? ચાલો એક ભાઈબંધ આવે છે. એક ભાઈબંધને ખબર નથી કંઈ એક બોટ ઊભું, શું કરીએ બિચારો, બહાર આવ્યો તો ત્યાં જોખમ રહે. ભાઈબંધ બહાર આવ ને ભાઈબંધ, ઉઈ હલો, આવ્યો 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 આવ્યો. ચાલો ડેમેજ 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 ડેમેજ, ભાઈ હેડ ના લાગ્યો. ભાઈબંધ આવે, ભાઈબંધને ડેમેજ નહીં નહીં નહીં, ગ્લુવલ તો હે નહીં ભાઈ, માંડ માર્યો યાર. અરે ટેવ પડી ગઈ ગ્લુવલ નાખવાની હોય કે ના હોય, હેઠું જોવાની. ગ્લુવલ હતું નહીં, માંડ બચ્યો. તો ભાઈ ઓલો ભાઈબંધ શું કરે? ચાલો એને 26 26ના બોડી શોટના ડેમેજ ને ડાઉન.
કિલ ચોરી તો ના કહેવાય, કેમ કે ડેમેજ ઘણું હતું ને. અહીંયા થઈ ગયું આપણું બુયા. યસ, તો બીજો રાઉન્ડ પણ જીતી ગયા આપણે. તો ચાલો આપણે અહીંયા ઇમોટ કરી દઈએ ભાંગડાવાળો. તો જોઈએ આજુ પર કેટલા પૈસા આવે. તો આજે પર આવ્યા છે 2100 રૂપિયા. પણ આજે પર ફરીથી MP5 નહીં લેશું, કેમ કે યાર વેસ્ટ નહોતું સારું, લેવલ 2નું હતું અને એ પણ ડેમેજ હતું. તો આપણે મગજ માર્યો થોડોક અને લીધું લેવલ 3નું વેસ્ટ અને હેલ્મેટ. યસ, ચાલો તો MP5 તો એક જ રહેશે, એક ડેઝર્ટ ઈગલ આવી છે, તો ચાલો એ ભલે રહી. તો હવે રાઉન્ડ થઈ ગયો છે સ્ટાર્ટ. ચાલો, અરે યાર ટાયર આડું આવી જાય ને કંઈક વાર, અરે ના જોતું હોય ને તો એ ટાયર માથે જમ્પ મારીને મૂકીએ, બીજે ક્યાંક વયા જાય. તો ચાલો અહીંયા નૂબ જેવી મૂવમેન્ટ, કિમણાથી જાશું આપણે, કિમણાથી જાશું, કોઈ દેખાતું હે નહીં યાર, કિમણા ગયા બધા? ઓ ડાબી બાજુ છે, ડાબી બાજુ. તો આપણે કામ કરી ફરીને વયા જઈએ. ચાલો અહીંથી આપણે બારીયું ઠેકતા ઠેકતા જઈએ અને એક ભાઈબંધ જાય છે, એક ભાઈબંધને ડેમેજ 115નો હેડ કર્યો હેડ. ભાઈ 115નો હેડ માર્યો યાર. ચાલો આપણે પહેલાં કિલ લેવા જઈએ, એ પહેલાં ગ્લુવલ નાખી દે. ભાઈ પડી, બે ગ્લુવલ પડી ગયા યાર ઉતામળમાં, વાંધો નહીં, એ આપણે આલોક પેટાવી લઈ. ચાલો ઓલો ભાઈબંધ ગ્લુવલ પાછળ છે ને આપણો 2 નંબર ડાઉન છે. તો આપણે કામ કરી રચ કરી દઈએ, રચ. ચાલો અહીં લગભગ એનિમી હશે જ. જો આ ભાઈબંધ ત્યાં શું કરતો હોય ને યાર, વારે ખેરે બિચારો મારા અહીંથી જ મરે. પણ આજે પહેલેથી જ કોઈક ડાઉન પડ્યું ભાઈ, ડાઉનને આપણે પહેલાં કિલ દેવરાવી અને ઉપર એક ભાઈબંધ છે એને આપણે કંઈ કર્યું. ચાલો ડેમેજ ડેમેજ ને ખતમ, બોડી શોટથી ખતમ થયો, હેડ ના લાગ્યો પણ કિલ ચડી ગયો. કિલ એટલે કિલ, પછી બોડી શોટથી હોય કે હેડ શોટથી હોય કે કિલ ચોરી હોય, કિલ એને કિલ કહેવાય. તો યસ, આજે પર આવી ગઈ છે 2 MP5, 5 kill છે તમારા ભાઈને. જો છેલ્લા રાઉન્ડમાં કેટલા કિલ થાય, જો જીતશું તો. સામે વાળા યાર કંઈ ખબર નથી પડતી હું કરવા માંગ્યા યાર, હેરોઇકમાં હે તો એ કેમ આમ થતું હશે ખબર નહીં. અમે હેરોઇકમાં એટલે લગભગ સામે વાળા હેરોઇકમાં જ છે, મેં ચેક નહોતું કર્યું, એકાદો પ્લેયર કદાચ ઓછી લીગવાળો છે, પણ આપણે ચેક નથી કરવું, આપણે કરવી છે ફાઇટ. તો ચાલો ડબલ MP5 લઈ લીધી આજુ ફેરે અને ફેક્ટરી આવ્યો છે, ફેક્ટરી. તો આમાં યાર એક તાવલે ઉગીએ ઝોન ફાઇટની બહુ બીક લાગે, માથે ચડી જાય ને જો ફેક્ટરી ઉપર તો કંઈ ના થાય આપણાથી. ચાલો હવે આમાં ઓલા યાર તને તન બોલો, તને તન ભેરું કીમણા ગયા, હું એકલો જ હમણાં રખડું, હું મરવાનો થયો. વાંધો નહીં, આપણા એના કવરમાં આવી જાય. અહીંથી જમ્પ, ભાઈ હું જમ્પ હેડ લાગ્યા ભાઈ, મતલબ મને આહા નથી કે હેડ લાગી, મેં તો ખાલી મસ્તી મસ્તીમાં જમ્પ કરી લીધું, પણ બે હેડ લાગી ગયા યાર, શું વાત છે. ચાલો આ ભાઈબંધ અહીંયા ઉપર, આને 143નો હેડ ને ભાઈબંધ થઈ ગયો ખતમ. હવે બોલો, હવે બોલો, તમારા હવે ફોર્મમાં હે, ગમે એ આવીએ પાડી જ દે. ભાઈબંધ નહીં, ભાઈબંધ નહીં યાર, મસ્તી કરું, મસ્તી કરું યાર, તું તો હાચીને મારવા માંડ્યો. આ ભાઈબંધ આવ્યો, આને ડેમેજ ડેમેજ ડેમેજ, એક 78નો હેડ. ભાઈ ત્યાં તો ડખો થઈ ગયો, ત્યાં જાઉં જોઈએ, પણ પહેલાં આપણે મેડિકેટ પર લેવું. ચાલો મેડિકેટ પર લઈ ને હવે આપણે કરી દઉં રશ, બમ ના કરી દઈ કા, આ એક ને આ બે. ચાલો બમ ના કા કરી દીધા. જોવા એ કંઈ કંઈ કિલ બિલ મળે કે નહીં. 78નો ડેમેજ આવ્યો, આ ભાઈબંધને ડેમેજ ને ડાઉન. ચાલો હવે એક લાસ્ટ વધ્યો, ખતમ. ચાલો, તો છેલ્લા રાઉન્ડમાં તમારા ભાઈના થઈ ગયા 3 કિલ, 3. તો યસ, આજના વિડીયોમાં આટલું જ હતું. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. અને યસ, MP5 challenge હતો. આગલા વિડીયોમાં કયો ચેલેન્જ કરવો એ પણ કોમેન્ટ કરીને કહેજો. ગનનો નહીં, બીજો કોઈ પણ ચેલેન્જ પણ તમે કહી શકો છો, કેરેક્ટર કે કોઈ પણ. તો યસ, કહેજો તમને વિડીયો કેવો લાગ્યો અને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, જેથી મારી થોડીક મદદ થઈ જાય. તો શેર જરૂર કરી દેજો અને આવા નવા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો મળશું આપણે ફ્રી ફાયર આગલા ફરી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.